જૂનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ તથા પૂર્વ ધારાસભ્ય શ્રી માધાબાપા બોરીચાને વિનંતી કરું કે પ્રસંગોચિત ઉદ્બોધન કરે.
ભારત માતા કી, ભારત માતા કી. મિત્રો, મંચ ઉપર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના સૌ અગ્રણી કાર્યકર્તાઓ, ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પાર્ટીના જિલ્લાના અને તાલુકાના સૌ પદાધિકારીઓ, મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉનાથી લઈને જુનાગઢ સુધીના સૌ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, ન જાણ્યું અમારે પંથ સી આફત ખડી છે, ખબર છે એટલી જ કે મા ભોમની હાફ પડી. આજે આ ચૂંટણી એ કોઈ જ્ઞાતિ, એ કોઈ જાતિ કે કોઈ ધર્મ કે કોઈ સંપ્રદાયનું ઇલેક્શન નથી મિત્રો, સમજી લેજો. આમાં ઘણા બધા વક્તાઓ, ઘણા બધા લોકો તમારી પાસે અવનવા ફટાકડા ફોડશે, નવનવા અવનવા ગતકડા લઈને આવશે. એમાં કોઈ ભરમાશો નહીં, એમાં કોઈ લોભાશો નહીં, એવી કોઈ વાતની અંદર નહીં આવો. મારો પિસ્તાલીસ વર્ષનો અનુભવ છે આ જાહેર જીવનની અંદર. ક્યાંક ખાડો હશે ને કે રસ્તાનો એક પ્રશ્ન રહી ગયો છે તો મીડિયાવાળા મોટો કરીને મૂકશે ને એને કાયમી ચગાવશે, કોઈ સારી વાતો તમારી પાસે લઈ આવશે નહીં. ક્યાંક કોઈક નગરપાલિકાના કોર્પોરેટરને ગ્રાન્ટ નહીં મળી હોય ને તો ટીવી વાળા ને મીડિયાવાળા આખો દિવસ એને ચગાવી ચગાવીને તમારી વચ્ચે મૂકશે ને. તમે જોયું જુનાગઢનું જમણા રાકેશભાઈ દોલેસિયાનો પ્રશ્ન છે, બિચારે હાવ સામાન્ય પણ ભોળપણથી વાત કરી અને આ મીડિયાવાળાએ બધાએ ઉપાડી લીધું. આ લોકોને આવું જ જોઈએ, એટલે આમાં તમે આવતા નહીં. આપણા ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનભાઈ બારડે કીધું કે આ ભાઈ છે અમારી નાતના છે અને આહિર છે, પણ અમે આહિરમાં આમાં માનતા નથી, અમે તો ભારત માતાના દીકરા છીએ અને નરેન્દ્ર મોદી જેવું નેતૃત્વ આ દેશને મળ્યું. મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ પછીથી આ દેશને ફરીથી નરેન્દ્ર મોદી અને અમિત શાહનું નેતૃત્વ મળ્યું ત્યારે આ નરેન્દ્ર મોદી અને અમિત શાહના નેતૃત્વની અંદર વિશ્વાસ મૂકીને આપણે મત આપવાનો છે. રાજેશ ચુડાસમાને મત નથી આપવાનો, માધા બોરીચાને મત નથી આપવાનો, આપણે કોઈ લોકલ લોકોને મત નથી આપવાનો. આ તો નરેન્દ્ર મોદીને મત આપવાનો છે, આ ભારત માતાને મત આપવાનો છે. આ ગુજરાતને નવો ઇતિહાસ કંડાર્યો. આ ગુજરાતને ભારતની અંદર તો ઠીક, પણ ઇતિહાસની અંદર વિશ્વની અંદર જે જેનું નામનો ડંકો વગાડ્યો, જેણે ભારતને પણ વિશ્વની મહાસત્તા બનાવવા તરફ આગળ વધી રહ્યા છે, એવા નરેન્દ્ર મોદીને માત્ર મત આપવાનો છે. કોઈ જ્ઞાતિ જાતિ ધર્મને મત નથી આપવાનો. કોઈ રઘુવંશીના નામે આવશે, કોઈ લોહાણાના નામે આવશે, કોઈ દલિતોના નામે આવશે. અરે દલિતોનું, મહિલાઓનું, યુવાનોનું, બેરોજગારોનું, સૈનિકોનું, આ દેશની સરહદોનું, આતંકવાદ સામે લડવાનું અને આ દેશના દુશ્મનોની બોલતી બંધ કરવાનું જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામ કર્યું હોય તો નરેન્દ્ર મોદીએ કર્યું, નરેન્દ્ર મોદીએ કર્યું, બીજા કોઈનું કામ નથી. મિત્રો, મરદની મયતમાં જવાય પણ હિજડાઓની જાનમાં ન જવાય. આ નરેન્દ્ર મોદી એ મરદનું મરદ અને માથે બાસકો આપણને મળ્યું. બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચું એક, એકે હજારા. આવા મર્દની જાન જોતી ત્યારે આપણે રાજેશભાઈને દિલ્હી મોકલવાના છે અને પાંચ લાખ મતે જીતાડવાના છે ને. એટલે પાંચ લાખ મત એમનેમ નહોતા એવો એક હાથ વિધાનસભા છે અને હાથ વિધાનસભામાંથી એક વિધાનસભામાં સિત્તેર હજાર મતની લીડ આપશો ને ત્યારે પાંચ પાંચ લાખની લીડ થશે. એટલે મિત્રો, મારે વિનંતી છે કે કમર કસીને બધા લાગી જજો, વાદ વિવાદમાં આવતા નહીં. નાનું મોટું કામ થયું હોય કે ન થયું, નરેન્દ્ર મોદી અને અમિત શાહના હાથ મજબૂત કરવા માટે મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ પછીથી આવું જે નેતૃત્વ મળ્યું છે. આજે યુક્રેનનો રાષ્ટ્રપતિ એમ કહે કે નરેન્દ્રભાઈ તમે રશિયાને સમજાવો, આજે ઈરાન, આજે ઇઝરાયલનો રાષ્ટ્રપતિ એમ કહે કે ઈરાન વાળાને નરેન્દ્રભાઈ તમે સમજાવો, ત્યારે આવું વૈશ્વિક નેતૃત્વ આપણને મળ્યું. આ ભારતના વિશ્વ નેતૃત્વને આપણે વૈશ્વિક નેતૃત્વની અંદર પલટવા માટે અને સીએએ સહિત આ દેશની અંદર જે કાળા કાયદાઓ છે એને નાબૂદ કરવાની એક તક નરેન્દ્રભાઈને આપવાની છે. ત્યારે સો વર્ષનો ઇતિહાસ ખંડારવાનો છે. ત્યારે આગામી બે હજાર સુડતાલીસ સુધીનું ભારત કેવું છે એનો ઇતિહાસ ખંડારવા માટે મિત્રો આપણે બધા વળગી પડો, આપણે બધા લાગી પડો અને ભારત માતાનું એકમાત્ર લક્ષ્ય રાખીને ભારત માતાને ઉચ્ચતમ શિખરો ઉપર લઈ આવીને આપણે સૌ કોઈ ભાજપના કમળને ખીલવામાં કોઈ કચાશ ન રાખીએ. એ જ વાત સાથે મારી વાતને આપું વિશ્રામ વિશ્રામ આપું. અસ્તુ, વંદે માતરમ, જય ભારત, જય હિન્દ.